પ્રગટ થયા એટલે ચામડાનો આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં વેરો માફ કરાવ્યો હતો. પણ એ કાયદો જ્યારે રાજાશાહી હતી એટલે રાજ્ય પૂરતો કાયદો હતો, બીજા રજવાડાના એ એ કાયદો લાગુ ન પડે, એટલે એકત્રિત નહોતું થયું. પણ કબીર સાહેબે એક વાણીમાં એવું કીધું છે કે એસો ખેલ રચાયો મોરે દાતા, એસો ખેલ રચાયો મોરે દાતા, જ્યાં જોવું ત્યાં એક તુનો તું, હાથીમાં તું મોટો લાગે ને કીડીમાં વળી નાનો તું, માવત થઈને માથે બેઠો હાંકવા વાળો તુનો તું, એસો ખેલ રચાયો મોરે દાતા, જ્યાં જોવું ત્યાં એક તુનો તું. એમ રવિદાસ બાપાના રૂપમાં પ્રગટ થયા, વીર મેઘવાયાના રૂપમાં પ્રગટ થયા, દાસી જીવણ સાહેબના રૂપમાં પ્રગટ થયા. દાસી જીવણ સાહેબને કુવામાં ઉતારી દેવામાં આવ્યા તો એમને કાંઈ કોઈને એને વેર નહોતા, બાપે મારે વેર નહોતા, સમાજ ખાતર જ એમને ઉતારવામાં આવ્યા હતા. સમાજનું જીવણ સાહેબ એવો બોધ આપતા કે મનુષ્ય સર્વે ઈશ્વરના બનાવેલા અંશો છે, આમાં કોઈ ભેદભાવ ના હોય, બધા આ આત્માઓ રહ્યા એ પ્રભુએ બનાવેલા છે. અને આ વાડાઓ જ્ઞાતિ જાતિના વાડા એ તો આપણે અહીંયા જન્મ પછી આવ્યા છે, પણ જનની તો હવને હરખા જ જીણા છે. બાબા સાહેબ ના રૂપમાં પ્રગટ થયા અને લોકશાહીની રચના થવાની થઈ એટલે અખંડ ભારત, આખા ભારતનો એક કાયદો ઘડી અને મૂકી દીધો. એમ એસો ખેલ રચાયો મોરે દાતા, જ્યાં જોવું ત્યાં એક ચૂનો તું, હાથીમાં મોટો લાગે કીડીમાં વળી નાનો તું, માવત થઈને માથે બેઠો હાંકવા વાળો તુનો તું. આ અમે તો એનો ઈ માનીએ છીએ. આ બાબા સાહેબના જે કાયદાની અને સંવિધાનની જે આપણે અમલ કરાવી શકીએ, જાણે છે બધાય, કોણ નથી જાણતું કાયદાને, પણ અમલ કરાવવો એ આવા વસંતભાઈ ચાવડા જેવા જાગૃત માણસ અને આમ ભય વિનાના નેતા હોય એ કરાવી શકે. બાકી જાણીએ છીએ બધાય, પણ ઓલાની સામે કેમ બોલવું, ઓને કેમ આપણે કાંઈ કેવું, આપણે એને સામે ન થવાય, આપણે એને ન પહોંચી શકીએ. કાયરતા જીવણ સાહેબને પરબની જગ્યાએ કુવામાં ઉતાર્યા અને આરાધ કર્યો ને પાણી આવ્યું, ગંગાજી પ્રગટ્યા, જીવણ સાહેબ બહાર આવ્યા કાંઠે આવી જોયું તો ઓલા ઉતારવા વાળા જેટલા હતા એના કરતા ઝાઝા આપણાને જોયા. એટલે જીવણ સાહેબ મનોમન વિચાર કરે છે કે મારાની અધોગતિ તો શું, આ ઓલા કરતા ડબલ છે, તો એક શબ્દ બોલી શકતા નથી. આ આ મારી સમાજને આટલો બધો અન્યાય, આટલું બધું સહન કરે છે, તો આ આ કોઈ હડપ કરતા નથી. ત્યાં કુવાને કાંઠે બેઠા બેઠા જીવણ સાહેબે સમાજ માટે વાણી બનાવી. સમાજ માટે વાણી એવી બનાવી કે ગુરુજી મારો હંસલો ગંગાજીમાં નાયો, પણ મારા ભૂલા નર ભીતુમાં ભટકાણા. મારે તો પ્રભુની કૃપા થઈ, ભગવાને મારો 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 આરાધ સાંભળ્યો અને ગંગાજી પ્રગટ થયા અને બહાર આવ્યો, પણ આ મારા ભૂલેલા તો જો ભીતુમાં ભટકાય છે, એક શબ્દ બોલી શકતા નથી. પોતાના મંદિરિયાની પ્રથા નથી પાળતો અને પારકે મંદિરે પૂજવા જાય. પોતાના મંદિરિયાની પ્રથા નથી પાળતો અને પારકે મંદિરે પૂજવા જાય. એ પારકે મંદિરેથી પાછો વાળ્યો પછી લક્ષ ચોરાશીમાં જાય. એ ગુરુજી મારા ભૂલા નર ભીતુમાં ભટકાણા. એટલે આવા જે આપણા નેતાઓ છે, સમાજ માટે કાંઈ કરી રહ્યા છે, ઝઝૂમી રહ્યા છે, એમને સાથ સહકાર આપજો. બોલો સદગુરુ દાસી જીવણ સાહેબની જય.
હવે હું.